જ્યાં મુખમાં રામનું નામ હોય ત્યાં કોઈ પણ કાર્ય અશક્ય નથી હાલ વડોદરાનો સચિન દંતાણી નામનો યુવાન પણ રામ નામ સાથે રેકોર્ડ બનાવવા જઈ રહ્યો છે સચિન દંતાણી ટેટુ આર્ટિસ્ટ છે જેથી તેણે સતત 24 કલાક ફ્રીમાં લોકોને રામ નામવાળા ટેટુ બનાવી આપવાની નેમ સાથે રેકોર્ડ બનાવવાનું નક્કી કર્યું છે અને તેના આ કાર્યમાં હોંસે હોંશે લોકો સામેલ પણ થયા છે તેનું ઉદ્દેશ્ય છે કે

અને તેમણે એક ટેન્ટ લગાવી આપ્યો છે જ્યાં મોટી સંખ્યામાં લોકોએ આવીને રામ નામનું ટેટુ બનાવડાવી રહ્યા છે વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હિતેન્દ્ર પટેલે પણ સચિન પાસે રામ નામનું ટેટુ બનાવડાવ્યું છે તો અનેક યુવાનોએ સચિનના આ કાર્યમાં જોડાઈને સમર્થન આપી રહ્યા છે રામ નામ કા टैटू પહેલી बात तो इसलिए हमने पढ़वाया क्योंकि राम नाम की आपको पता है कि शक्ति कितनी और अयोध्या की लहर अब आपको पता है कि कितनी चल रही थी तो अयोध्या की लहर की वजह से भी राम नाम का बहुत प्रेरित करता है क्योंकि तो राम नाम की शक्ति बहुत ज्यादा ही होती है दूसरा हम ये वर्ल्ड रिकॉर्ड बनाने जा रहा है सचिन तो हम लोग सब सपोर्ट कर रहे हैं कि वो आगे जाके राम नाम ज्यादा से ज्यादा बने वडोदरा में क्योंकि तो वडोदरा का नाम भी वो रोशन करने जा रहा है और वडोदरा का नाम वर्ल्ड रिकॉर्ड में आएगा અયોધ્યા ખાતે રામ મંદિર ના ભવ્ય નિર્માણે સહુ કોઈ ને એક તાંત્ર જોડવા સાથે ભક્તિ નો માહોલ બનાવ્યો છે અને આ માહોલ માં સચિન જેવા યુવાનો પણ જોડાય છે સચીને ચોવીસ કલાકમાં ત્રણસોથી પણ વધુ લોકોને ટેટુ બનાવવાના લક્ષ્ય સાથે હાવર્ડ બુક ઓફ રેકોર્ડ અને ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવવા માટે રજીસ્ટ્રેશન પણ કરાવ્યું છે બ્યુરો રિપોર્ટ ન્યૂઝ